ખેરાલુમાં પૈસાની લેવડ દેવડમાં મારામારી કરતા યુવાનનું મોત થયું છે. ખેરાલુના ખાડિયા વિસ્તારમાં સામાન્ય લેતી દેતી બાબતે ચાર મજૂર યુવાનો વચ્ચે થયેલી મારામારીમાં એક યુવાન સ્થળ ઉપર જ ઢળી પડ્યો હતો. આ મામલે પોલીસ ઘટના સ્થળના સીસીટીવી ફૂટેજને આધારે ત્રણ શકમંદ મજૂરો પૈકી બે ગુનેગાર જણાતા તેમની વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. Story report by Jigar Mewada, Kheralu.
મારું નામ ડૉક્ટર શુભ પટેલ.
મારું નામ ડૉક્ટર નિધિ દરજી.
અ, શું ઘટના હતી?
આજે એક લાશ મળી આવી છે અને પોલીસ દ્વારા એ દર્દીને લાવવામાં આવે છે. એમાં મૃત્યુ થયેલું હતું અને સંભવિત અમે પ્રથમ તબક્કામાં તપાસ કરી, એના અંદર એના માથા માથા પર, કાનના પાછળ ઈજા થયેલી છે અને માર મારેલો છે એવું દેખાય દેખાય છે. અને બીજું, સુગંધ પરથી અમને દારૂ પીધો હોય એવું જણાવેલ છે. તો અમે પ્રાથમિક તબક્કામાં આ બધા સેમ્પલો લઈને ફોરેન્સિક લેબોરેટરી અમદાવાદ મોકલી છે. તો હવે એક્ઝેક્ટ કોઝ ઓફ ડેથ અમે એના પરથી કહીશું જ્યારે તેના રિપોર્ટ આવે ત્યારે.
મહેસાણા જિલ્લાના ખેરાલુ પોલીસ સ્ટેશનની હદમાં ખેરાલુ શહેરમાં આજે એક ખૂનનો બનાવ બનેલો છે. એમાં જે ભોગ બનનાર છે એ અને એના મિત્રો રોડ ઉપર સાથે જતા હતા. એ દરમિયાનમાં એમને એક નાની પૈસાની લેવડ દેવડ બાબતની બોલચાલ થયેલી. એ બોલચાલ દરમિયાન જે ભોગ બનનાર છે એની સાથેના બે મિત્રોએ એમને ગરદાપાટુનો માર મારેલો અને એ માર મારતા એનો નીચે પડી ગયેલ. જ્યારે એ લોકોને જાણ થયેલી કે આનું મોત નીપજેલું છે. આ બાબતની પોલીસને જ્યારે ખેરાલુ પોલીસને જાણ થતાં તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી જઈ અને સ્થિતિ શું છે અને કેમ આ બનાવ બનેલો છે, એ બનાવમાં સંડોવાયેલા કોણ કોણ ઈસમો છે એ અનુસંધાને તપાસ કરેલી. ફરિયાદી જે ભોગ બનનાર છે એના ભાઈ છે, એમાં ઠાકોર વિજયજી છનાજી નામના વ્યક્તિએ ફરિયાદ આપેલી છે અને જે બે આરોપીઓ કે જેની સાથે આ ઝઘડો થયેલો અને જેનાથી જે ઈસમનું મૃત્યુ નિપજેલું છે, જેના માર મારવાથી મૃત્યુ નિપજેલું, એ લોકોને તાત્કાલિક પોલીસે રાઉન્ડઅપ કરી લીધેલા અને એની પૂછપરછ દરમિયાન અમને એવું જાણવા મળેલું કે પૈસાની લેતી દેતી બાબતે આ ઝઘડો થયેલો અને ઝઘડામાં મારામારી થતાં ભોગ બનનારને ગંભીર ઈજાઓ થવાથી એનું મોત નીપજેલું છે. આ અનુસંધાને અમે ખૂનનો ગુનો નોંધેલો છે. સાથોસાથ તાત્કાલિક એનું પોસ્ટમોર્ટમ કરાવી અને એની આગળની વિધિ અમે હાથ ધરેલી છે.
જે પૈસાની લેવડ દેવડની બાબત છે એ બાબતે અમે ડિટેલમાં તપાસ કરતાં એવું જાણવા મળેલું છે કે કોઈ મોટી રકમની કોઈ લેતી દેતીનો આ બનાવ નથી, પણ સામાન્ય પાંચસો હજાર રૂપિયાની લેતી દેતી બાબતે જ આ ઝઘડો થયેલા હોવાની હકીકત અમારે ધ્યાને આવેલી છે.
સાહેબ, આમાં બે જ આરોપી છે કે અન્ય બીજા કોઈ હશે?
હાલમાં જે પ્રમાણેના અમને ફૂટેજ અને જાણકારી મળેલી છે એ ફૂટેજ ઉપરથી એ પ્રસ્થાપિત થાય છે કે ટોટલ જે ચાર ઈસમો હતા એ ચાર ઈસમોથી બે ઈસમોએ જ આ ભોગ બનનારને માર મારેલો છે અને બાકીના જે વ્યક્તિઓ છે એમાંથી એક વ્યક્તિ સાઈડમાં ઊભો રહે છે, જ્યારે બીજો વ્યક્તિ છે એ આ માથાકૂટ, બબાલ કે ઝઘડો ન થાય એના માટેના પ્રયત્નશીલ હોવાનું અત્યારે અમને જણાઈ આવેલું છે. બાકી તપાસ દરમિયાન જો કોઈ વ્યક્તિની સંડોવણી અમને જણાશે તો એના ઉપર પણ અમે તાત્કાલિક કાર્યવાહી કરીશું.
શું શું નામ આપનું?
હા, વિજયભાઈ.
વિજયભાઈ, શું ઘટના બની હતી?
હા, ઘટનામાં એવું હતું કે હું અત્યારે અમારા મહેલામાંથી ગણેશ વિસર્જનનો પ્રોગ્રામ રાખેલો હતો આજે. તો અમે વિસ- ગણેશ વિસર્જનમાં ગયા હતા. વડગામ પાકતા પાકતા એવા સમાચાર મળ્યા કે તાર ભાઈ ભાઈના માથાકૂટ થઈ ગઈ છે, તે સિવિલમાં દાખલ કર્યો છે. અને એ અર્થે હું ત્યાંથી પાછો આવ્યો અને અહીંયા આવીને જાણ થઈ કે એક્સપાયર થઈ ગયો છે. અને બાતમી બીજી બાતમી મળતા એવું જ જાણવા જાણવા મળ્યું કે દારૂ પીને કુછ લોકો બીજા લોકો એ માથાકૂટ કરી અને એમાં માથાકૂટમાં વાગ્યું હશે અને એમાંના એક્સપાયર થઈ ગયો.
હા, શું બનાવે માથાકૂટ થઈ હોવાનું જાણવા મળ્યું?
એ મને જાણ નથી, એનાથી અજાણ છું.